વર્ષ બે હજાર બાવીસ પછી સાત વખત ખેડૂતોએ અતિવૃષ્ટિ તેમજ માવઠાનો માર સહન કર્યો છે, પરંતુ હજુ સુધી સહાયના નામના રૂપિયા નથી મળ્યા. તાજેતરમાં પાક નુકસાન વળતર અંગે ચૌદસો ને ઓગણીસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ તે રૂપિયા ચૂકવવા માટે જાણે સરકારની દાનત જ ન હોય તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે હવે સરકાર ખેડૂત સામે જોઈ અને સહાય કરે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા ઉઠાવવામાં આવી છે.
જુલાઈ મહિનો, ઓગસ્ટ મહિનામાં જે બે હજાર ચોવીસમાં એકસો ત્રીસ ટકા જેવો વરસાદ પડ્યો, એના કારણે ખેતીમાં તમામ નુકસાન થયું. કપાસ, એરંડા, મગફળી, તલ, તો ખેડૂતોને પૂરેપૂરું નુકસાની ગઈ છે અને કપાસ અત્યારે જે ભાવ નથી મળ્યા અને ફેલ ગયા છે અને તેના કારણે અત્યારે રવિ સિઝન વાવણી ચાલુ કરી છે. સરકારે જે સહાય જાહેર કરી ચૌદસો ને ઓગણીસ કરોડ રૂપિયા, એક મહિનો વીતી ગયો, ફોર્મ ભર્યા, લાંબી લાઈનોમાં ઊભા રહ્યા અને ફોર્મ ભર્યા, પણ આજની આજની તારીખમાં એક મહિનો થયો તો સહાય કોઈ ખેડૂતના ખાતામાં મળી નથી.
ગુજરાતની અંદર બે હજાર બાવીસ પછી આજ દિવસ સુધીમાં સાત થી આઠ વખત કમોસમી વરસાદ, માવઠા, અતિવૃષ્ટિ થઈ છે અને બે હજાર બાવીસ પછી વારંવાર સર્વેના નાટક કર્યા, પણ આજ દિવસ સુધી સરકારે કોઈ ખેડૂતને એક રૂપિયો પણ ચૂકવ્યો નથી. અત્યારે ખેડૂતોને રવિ પાકની સિઝન, મતલબ કે જીરું, વરિયાળી, અજમો જેવા, ઘઉં જેવા પાકોનું વાવેતર કરવું છે, પણ ખેડૂતો પાસે પૈસા નથી. તો સરકાર જે સર્વે કર્યું હતું એની તાત્કાલિક રકમ ચૂકવે તો ખેડૂતો વાવેતર કરી શકે. અને અત્યારે ખાતર અને બિયારણ પણ મળતું નથી.
તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવમાં આપી રહ્યા છે. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર વરસાદી આફત આવી, કુદરતી આફતો બાદ સરકારના કાન સુધી એ વાત પહોંચાડવામાં આવી અને ત્યારબાદ આખરે સર્વે કરવામાં આવ્યું હતું. સર્વે તો થઈ ચૂક્યું છે, પણ હજુ સુધી સહાયનું શું? ખેડૂતોની કઈ પરિસ્થિતિ છે ત્યાંની અને શું માંગ કરી રહ્યા છે ખેડૂતો સરકાર સમક્ષ અત્યારે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં બે હજાર વખત માવઠા અને અતિવૃષ્ટિ જેવી ઘટનાઓ બની. સરકાર દ્વારા દર વખતે આર્થિક રકમનું પેકેજ જાહેર કરી નાખવામાં આવ્યું, તેના સર્વે પણ કરી નાખવામાં આવ્યા, પરંતુ આજ દિન સુધી એક પણ રૂપિયાની સહાય ખેડૂતોના ખાતામાં જમા નથી થઈ, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં રોષ છે. આ વર્ષે પણ એકસો ત્રીસ ટકા જેટલો વરસાદ સુરેન્દ્રનગર જિલ્લામાં પડ્યો. કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું. સરકાર દ્વારા ચૌદસો ઓગણીસ કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું, પરંતુ આજ દિન સુધી તેને મહિનો થઈ ગયો, હજુ સુધી રૂપિયો પણ ખેડૂતોના ખાતામાં જમા નથી થયો. વઢવાણ તાલુકાના બાકરથડી ગામે આપણે છીએ, ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. બે વર્ષમાં સાત વખત માવઠાનો માર, સહાયની જાહેરાત, પરંતુ આજ દિન સુધી રૂપિયો નથી મળ્યો, શું કહેશો?
આ વાત સાચી છે. સાત વર્ષથી લગભગ સાત વારંવાર સર્વે કરવામાં છે, નામે ખેડૂતોને લોલીપોપ આપવામાં આવે છે. આજ દિવસ સુધી ખેડૂતોને કોઈ પણ સહાયના નામે એક રૂપિયો પણ ચૂકવવામાં નથી. આ સરકારની બેધારી નીતિ એવી છે કે ખેડૂતોને પાયમાલ કરી નાખવા છે. અત્યારે ખાતર, બિયારણ ફૂકી છે, ડીઓપી કે નર્મદા કોસ્ટ એવું કોઈ ખાતર મળતું નથી. ખેડૂતો લાઈનમાં ઉભા મજબૂર બન્યા છે અને સરકાર મોટી મોટી વાતો કરે છે કે ખેડૂતોને આવક ડબલ કરી દઈશું. ખરેખર એવું કઈ છે નહીં. અને જે ખેડૂતોને ચોમાસું પાક નિષ્ફળ ગયો છે તેનું સર્વે કરે આજ ત્રણ ત્રણ મહિના, બબે મહિના થઈ ગયા, આજ દિવસ સુધી કોઈ પણ ખેડૂતોના ખાતામાં એક રૂપિયો પણ જમા કરવામાં આવ્યો નથી. તો આ બાબતે સરકાર તાત્કાલિક ખેડૂતોને ખરેખર જો મદદ કરવા માંગતી હોય અને ખોટા નાટક કરવા ન માંગતી હોય તો સહાય રૂપી તાત્કાલિક ખેડૂતોના ખાતામાં જમા કરાવે એવી માગણી છે.
ખાસ કરીને અન્ય ખેડૂત પણ આપણી સાથે છે. કેવા પ્રકારની પરિસ્થિતિ છે? કારણ કે આ વરસાદે ખેડૂતોની આર્થિક કમર તોડી નાખી છે. સહાયના નામના નાટકો ચાલી રહ્યા છે, સર્વેના નામના નાટકો ચાલી રહ્યા છે. હજી તમારા ખાતામાં પૈસા જમા થયા અને સરકાર પાસે શું આશા રાખી રહ્યા છો?
સરકાર પાસે એક જ આશા છે અત્યારે તો, એક તો ખાતર, ખાતરની ફૂલ શોર્ટેજ, ડીએપી, યુરિયા ને એ સિવાય આ સહાય, બરોબર.
શું માંગ છે સરકાર પાસે?
સરકાર પાસે તો માંગ છે સહાય કરીને પેલા ખાતર ખાતર જો વિતરણ કરે ને તો અત્યારે આ બધું શિયાળુ પાક છે, શિયાળુ પાક તો વાવી કે ખેડૂત.
પૈસા છે શિયાળુ પાકના વાવેતરના?
પૈસા તો ગમે ત્યાંથી લઈ લે, બરોબર, પણ ખાતર તો જોઈએ ને. ખાતર હાટું થોડીથી લાઈનમાં ઉભા ખેડૂત.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો ખેડૂત છે તે સતત દેવાદાર બનતો જઈ રહ્યો છે. પૈસા ભલે ઊંચીતા લે, પરંતુ હાલ રવિ પાકના સિઝનનું વાવેતર શરૂ કર્યું છે ત્યારે ખાતરની પણ તંગી છે અને ઉપરથી તેમને હજુ સુધી સરકાર દ્વારા કોઈ સહાય પણ નથી ચૂકવવામાં આવી. બે હજાર બાવીસ થી લઈ સાત વખત આવા અતિવૃષ્ટિ અને માવઠાનો માર છે તે ખેડૂતો સહન કરી રહ્યા છે, પરંતુ તેનું કોઈ પરિણામ નથી આવી રહ્યું. સહાયના નામે માત્ર નાટકો કરતા હોવાનો પણ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે હાલ આક્ષેપ કરી રહ્યા છે. ખરા અર્થમાં ખેડૂતની આર્થિક કમર તૂટી ગઈ છે ત્યારે તેને ઉભો કરવા માટે હવે સરકાર સામું જોવે અને તાત્કાલિકપણે તેમના ખાતામાં જે ચૌદસો ઓગણીસ કરોડની સહાય પેકેજ જાહેર કર્યું છે તેમાંથી પૈસા ચૂકવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોની માંગ છે. નહીતર સુરેન્દ્રનગર જિલ્લાનો ખેડૂત છે તે વધુ દેવાદાર બનતો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ જશે અને ખેડૂતો આત્મહત્યા તરફ વળતા હોય તે પ્રકારના બનાવો પણ વધશે તેવું હાલ ખેડૂતોનું કહેવું છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાયા અને વિગતો આપી તે બદલ આપનો આભાર.
ખાતર હાટું તમે જઈ રહ્યા છે.